આ ગ્રુપે તાજેતરમાં જ સીએ આર ફંડમાં કરોડો રૂપિયાની જાહેરાત પણ કરી હતી આ સોલાર કંપનીના ઓપરેશન મેન્ટેનન્સની જવાબદારી અન્ય એક સોલાર કંપનીને સોંપવામાં આવી છે આ તપાસ દરમિયાન આવકવેરા વિભાગે દક્ષિણ ગુજરાતના એક બિલ્ડરની ઓફિસ પર પણ દરોડા પાડીને તપાસ શરૂ કરી છે આ તપાસનું કેન્દ્ર બિંદુ બિલ્ડરો દ્વારા ચીખલી ખાતે કરવામાં આવેલા કરોડો રૂપિયાના જમીનના સોડા છે અધિકારીઓ મુખ્યત્વે એ દિશામાં તપાસ આગળ વધારી રહ્યા છે કે આ જમીનના વેચાણના વ્યવહારોમાં કેપિટલ ગેઇન ટેક્સ યોગ્ય રીતે ભરવામાં આવ્યો છે કે કેમ અને આ સોદાઓમાં કેટલી રકમ રોકડમાં લેવામાં આવી છે જમીનના સોડા સંબંધિત ગુપ્ત ચિઠ્ઠીઓ અને અન્ય કાગળો શોધવા માટે બિલ્ડરની ઓફિસ પર તપાસ કરવામાં આવી રહી છે સોલાર કંપની પરના દરોડાની કડીમાં સુરત શહેરના એક શાહ અટકધારી બિલ્ડર અને બ્રોકર પણ આવકવેરા વિભાગના શાળશામાં આવ્યા છે આ બિલ્ડર અગાઉ પણ જમીનના વિવાદોમાં સપડાયા હોવાનું જાણવા મળે છે મુંબઈ આવકવેરા વિભાગની આ કાર્યવાહીએ સુરત અને દક્ષિણ ગુજરાતના રિયલ એસ્ટેટ સેક્ટરમાં ખરભરાત મચાવી દીધો છે કારણ કે આ દરોડાઓ દ્વારા કરોડોના જમીન સોડામાં કરચોરીની શંકા પર તપાસ કરવામાં આવી રહી છે